મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગૌ માસના ગુનામાં છેલ્લા ત્રણેક મહિનાથી નાસ્તાફરતા આરોપીને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ સુરત શહેરમાં નાસ્તાફરતા આરોપીને પકડવા સારું પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી જોન બે સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝન સાહેબનાઓ

તથા પોલીસ કોન્સ્ટેબલ વિશાલ કુમાર રામજીભાઈ નાઓએ બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપી નામે નઈમુર્ફે ચીકના સલીમ શેખ કુરેશી ઉમરવર્ષ બત્રીસ ઘર નંબર સાતસો પચીસ રઝાનગર વાડીવાલા દરગાહ પાસે ભાઠેનાઓ સુરતનાને પકડી પાડી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે